નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો? ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. શહેરના એક ખૂણે જ્યાં એક શાંત કેફે હતું, ત્યાં રોજ સાંજના સમયે એક છોકરી બેસતી. નામ હતું ચાંદની. તે દરરોજ કાફેમાં બેસીને કાનિક લખતી રહેતી. લોકો કહેતા કે એ કવિ હતી, પણ એ વિશે કોઈને ખાસ ખબર ન હતી. એક દિવસ ત્યાં એક નવો છોકરો આવ્યો, નામ હતું તારા. એ ફોટોગ્રાફર હતો, શહેરમાં નવી જગ્યાઓ શોધવા આવ્યો હતો. તારે કેફેના ખૂણામાં બેઠેલી ચાંદનીને જોઈ અને તરત જ કંઈક ખાસ અનુભવ્યું. એ જોવા ગયો કે ચાંદની શું લખી રહી છે, પણ એ બહુ શાંત હતી. આ રીતે દરરોજ તારા પણ કેફેમાં આવવા લાગ્યો. વચ્ચે વચ્ચે એ એકાદ ફોટો ખેંચી લેતો ચાંદનીનો છુપાઈને. ચાંદનીને આ ખબર પડી તો એ થોડું હસીને બોલી, જ્યારે શબ્દો ન કહી શકે ત્યારે ફોટો બધું કહી જાય છે. એના માટે કેમેરો સાથે મિત્રતા છે. તારાએ જવાબ આપ્યો, અને જ્યારે લાગણીઓ શબ્દોમાં દોરાઈ જાય ત્યારે તમને વાંચવા મળે છે એનો અર્થ શું? આવો વાતચીતનો આ શરૂ થયેલો લય પછી પ્રેમના સંગીતમાં બદલી ગયો. ચાંદનીના શબ્દો અને તારાના ફોટા સાથે મળીને એક સુંદર પુસ્તક બની ગયું. ચાંદની અને તારા વચ્ચે હવે શબ્દો અને નજરોના સંબંધો ઊંડા થતા ગયા. તેઓ દરરોજ મળતા, વાત કરતા, જીવન વિશેના તેમના વિચારો વહેંચતા. ચાંદનીના નાજુક શબ્દોમાં તારા પોતાનું પ્રતિબિંબ જોતો, જ્યારે ચાંદનીને તારાની કેમેરાની નજરમાં પોતાનું સાચું રૂપ દેખાતું. એક સાંજ એ વાતોમાંથી અલગ હતી. ચાંદની થોડું ઉદાસ લાગી. તારાએ પૂછ્યું, બસ આજે શબ્દો થાકી ગયા છે કે લાગણીઓ ગમ ખાઈ ગઈ છે? ચાંદની ધીરે હસીને બોલી, ક્યારેક લાગણી લખી શકાતી નથી, બસ અનુભવવી પડે છે. અને મને લાગણી થતી છે કે હું તને પાંજરે પકડી રહી છું. તારાનું દિલ થથમી ગયું. એ પોતે પણ ચાંદની માટે ઘણા સમયથી કંઈક વધારે અનુભવી રહ્યો હતો, પણ એને રોકતી હતી. એ દિવસની પછીની રાતે તારાએ એક કાગળ પર લખ્યું, ચાંદની, તું મારા માટે શબ્દોથી પણ આગળ છે. હું તને પ્રેમ કરું છું, પણ તને ગુમાવવાનો ડર પ્રેમ કરવાથી મોટો લાગે છે. એ કાગળ એ કેફેની ચોપડીમાં મૂકી દીધો. પણ બીજી સવારે ચાંદની નહોતી આવી. ચાંદની એક અચાનક મુસાફરી પર ચાલી ગઈ. કોઈને કહ્યું નહીં. તારા રોજ કેફેમાં આવતો, પણ ખાલી ખુરશી જોઈને પાછો ફરતો. આ રીતે ત્રણ મહિના વીતી ગયા. એ એક દિવસ, જ્યારે તારા કેફે બંધ કરાવવાનું વિચારતો હતો, એની સામે એક ઓળખીતી અવાજ ફરી સંભળાઈ, પણ કોણ ત્યાં બેસે છે? તારા ઊભો થયો, સામે ચાંદની. તરત એની આંખોમાં પાણી આવી ગયું. ચાંદની કહ્યું, હું ગઈ તો હતી મારી જાતને સમજવા, અને પાછી આવી છું એક જવાબ લઈને. તારાએ ધીમે પૂછ્યું, શું જવાબ? ચાંદની બોલી, હું પણ તને પ્રેમ કરું છું, તારા. તારા વગર શબ્દો અધૂરા લાગ્યા. એ દિવસથી તેઓ બે એકસાથે જ લખતા. તારા ફોટા લેતો અને ચાંદની વાર્તાઓ લખતી. પ્રેમની મધુર ધૂન વચ્ચે એક એવી સાંજ આવી કે ચાંદનીના ચહેરા પરથી હસતા પાંપણો પણ ગુમ થઈ ગયા. તારા હંમેશાની જેમ કેફેમાં વહેલો આવ્યો, પણ એ દિવસ ચાંદની ક્યાંક ઉદાસ દેખાઈ.
તારાએ પૂછ્યું, ચાંદની, શું થયું છે? ચાંદની થોડું મૌન રહી, પછી બોલી, તું મારા વિશે બધું જાણતો નથી તારા. મારા ભવિષ્યને પ્રેમ આપે છે, પણ મારા ભૂતકાળ સાથે પણ પ્રેમ રહી શકે છે. તારાને કાનિક ગંભીર લાગ્યું. શું છે એવું ભૂતકાળમાં? તારાએ થોડી ચિંતિત નજરે પૂછ્યું. ચાંદનીએ ધીમે કહ્યું, ચાર વર્ષ પહેલાં હું એક લગ્નમાં હતી. સંબંધ હતો. મેં છોડી દીધો, પણ એ લાગણીઓ હજુએ ક્યારેક ઉપર આવી જાય છે. ઘણા લોકો માટે હું ભાંગેલી છોકરી છું. હું ડરી જતી હતી કે ક્યાંક તું પણ એમ જ વિચારે. તારાની આંખમાં શોક નહોતો, દિલથી ગર્વ હતો. એ બોલ્યો, તું તૂટી નથી ચાંદની, તું તો નવી રીતે ઉગી છે. અને હું તને તારા ભૂતકાળ સાથે સ્વીકારું છું, કારણ કે એ તું બની કેવી બની એનો ભાગ છે. ચાંદનીના હૃદયમાંથી એક વજન ઉતરી ગયું. એ રાતે તેઓ બંને કેફેના ખૂણે લાંબા સમય સુધી વાત કરતા રહ્યા. હવે લાગણીઓ બોલતી હતી. પુસ્તકની સફળતા બાદ તેમને ઘણા શહેરોમાં બોલાવવામાં આવતું. એક બેઠકમાં જ્યારે તારા બોલતો હતો, એણે સ્ટેજ પર બધાની સામે કહ્યું, આવો પ્રેમ દરેકને નથી મળતો. અમારો પ્રેમ શબ્દો અને તસવીરોની વચ્ચે ઉગ્યો હતો, પણ ટક્યો છે, કારણ કે અમે એકબીજાના ઘાવોને પ્રેમ આપ્યા છે. પછી તારાએ જ સ્ટેજ પર ચાંદનીને પ્રપોઝ કર્યો, આખા ઓડિટોરિયમના વચ્ચે, કવિતા વાંચીને, તારે જેવી ચાંદનીને મારા કેમેરાની આંખે નહીં, દિલે ઝીલવી છે. શું તું મારું જીવનનો કાવ્ય બનશે? ચાંદનીએ હસીને હા પાડી. આજે ચાંદની અને તારા એક નાનું લવ સ્ટુડિયો ચલાવે છે, જ્યાં લોકો પોતાની પ્રેમકથા લખાવા આવે છે. ચાંદની લખે છે, તારા ફોટો ખેંચે છે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.